હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સાડીની મય ફોલ બેડીંગ કઈ રીતે થાય તે શીખવાનું છે. સાથે એનો છેડો કઈ રીતે ઓટાય, એકદમ પરફેક્ટ રીતે આપણે અહીં આગળ ફોલ બેડિંગના મશીનથી ફોલ બેસાડેલો છે. અહીં આગળ કોઈ પણ જાતની અંદર ક્રીસ નથી, કોઈ પણ જાતનો ફુગ્ગો નથી. એકદમ પરફેક્ટ રીતે કઈ રીતે ફોલ બેડીંગ કરવું તે આપણે આજે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ઠેલા, ઠેલી, ચણિયા ચોરી જે પણ શીખવું હશે મળી જશે. પહેલાં આપણે આ રીતે અહીં આગળ બોબિન ભરી લેવાનું છે એના મેચિંગના દોરાનું. હવે ત્યાર પછી આપણે ઉપરથી પરવીને આપણે અહીં આગળ સોય સીધી રાખવાની છે આપણી સાઈડ, ને આ રીતે આપણે સોય પરવી લેવાની છે. ના દેખાય તો આપણે આ રીતે સફેદ પૂઠું મૂકો એટલે તમને એનાથી કાણું પરવાઈ જશે. આનીમય હવે પહેલાં બેડિંગનું મશીન છે એટલે તમારે કિનારી ઓટવાનું પગ ચડાવી દેવાનો છે ને એની ઉપરથી આપણે કિનારી લઈ લેવાની છે. એ તમને બતાવું. તે કિનારી પહેલાં સીધી કરી દેવાની કાતર વડે. ત્યાર પછી આપણે અહીંયા આગળ આ રીતે આપણે મૂકવાની છે, તમને બતાવી દઉં. અહીંયા આગળ તમારે આ રીતે વારીને મૂકી દેવાની ને ત્યાર પછી આપણે અહીંયા આગળ છેડો બે પાછળના પકડી રાખવાના અને ત્યાર પછી આ રીતે વારી દેવાનું છે. એટલે એની મેથે જ તમારે અહીંયા આગળ આ રીતે ઓટાતું જશે. અહીંયા આગળ તમને બતાવી દઉં, આ રીતે તમારે અંદર વળી જશે ને એ જ રીતે તમારે આગળ ધીરે ધીરે ખેંચતું રહેવાનું છે એટલે સાડી તમારે ઓટાતી જશે અહીંયા આગળ. ને આ જ પગ લેવાનો છે જે મેં અહીંયા આગળ નાખેલો છે, એ જ પગથી તમારે છેડો ઓટવાનો છે. અહીં આગળ તમારે છેલ્લો છેડો આવે ત્યારે આ રીતે તમારે વારીને જવા દેવાની છે, એટલે તમારે અહીં આગળ કમ્પ્લીટ બહાર નીકળી જાય. હવે આપણે અહીં આગળ ફોલ બેસાડવાનો છે એટલે પગ બે કાઢી નાખવાનો પેલો ને આપણા નવો ચડાવી દેવાનો. આ રીતનો તમારે જે પગ આવે છે એ લઈ લેવાનો છે, સીધો પગ લઈ લેવાનો છે. એની મય બેડિંગનું રાખવાનું નથી, આની મય બે પગની જરૂર પડશે, એ તમને બતાવી દઉં. આ રીતનો પગ જે આવે એ લઈ લેવાનો છે. નવો આપણે અહીં આગળ ફોલ આપણે લઈ લેવાનો છે અને આગળથી આ રીતે વારી દેવાનો અને ત્યાર પછી અહીં આગળ ધાર ઉપર મૂકી દેવાનો છે. ત્યાર પછી ધાર ઉપર આ રીતે મશીન જવા દેવાનું છે. દોરા બધા કટિંગ કરી લેવાના છે. હવે ધીરે ધીરે આપણે આ રીતે હાથ મૂકીને જવા દેવાનું છે અને બે કિનારી ફોલની અને સાડીની કિનારી કમ્પ્લીટ મેળવીને જવા દેવાની છે. એટલે એના માટે જ તમારે અહીં આગળ આ રીતે જતું જશે આગળ ને તમારે કમ્પ્લીટ ધાર ઉપર જ મશીન મારવાનું છે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસના વીડિયો આપણી ચેનલ ઉપર મળતા રહેશે. ને આ જ રીતે તમારે આખી ધારમાં મારતું રહેવાનું છે. ને હવે આપણે અહીં આગળ અહીં છેડો આવા આવે ત્યારે તમારે એને જે આપણે આગળ જે રીતે વાર્યું હતું એ રીતે આપણે એને પણ વારી લેવાનું છે. આ રીતે અહીં આગળ ધાર રાખવા નથી, આપણે વારી દેવાની. હવે આપણે અહીંથી કટિંગ કરી લઈએ. ત્યાર પછી આખી સાડી આ હવે પાછી ખેંચી લેવાની છે આ રીતે. અહીં આગળ પછી આપણે જે હવે અહીં આગળ સીધો ભાગ છે, પહેલાં નીચેની સાઈડથી ઉપરની સાઈડ લાવવાનો છે. હવે આ રીતે વારી દેવાનો છે. અહીંથી આપણે આ રીતે ઉપર લાવવાની ને હવે મશીન અંદરની સાઈડ સોય ઘર રાખવાની, પછી આપણે આ રીતે ફેરવી દેવાની છે. અને ત્યાર પછી એને અહીં આગળ કમ્પ્લીટ સીધું કરી દેવાનું. ત્યાર પછી ઉપર હાથ મૂકીને આ રીતે જવા દેવાનું છે. ઉપર તમારે ફોલ ઉપર આ રીતે હાથ મૂકી રાખવાનું અને તમારે એક સાડી સીધું કરતું રહેવાનું છે. આ રીતે તમારે સાડીની મય ક્રીસ પાટિયા ઉપર પડવી ના જોઈએ, સાડી સીધી રાખવાની ને ઉપર આપણે આ રીતે હાથ મૂકી રાખવાનો એટલે અંદર ફુગ્ગો ના પડે. ને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો ને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળે. આ રીતે તમારે ધીરે ધીરે જવા દેવાની છે, ખેંચવા નથી સાડી, એકદમ પોલા હાથે જ જવા દેવાની છે આ રીતે. ને હવે આપણે અહીં આગળ છેલ્લે આવી ગયા તારે આપણા વારી દેવાનું છે. જે આપણે જે રીતે કિનારી વારી હોય એ પ્રમાણે સીધી વારી દેવાની, ક્રોસમાં વારવાની નથી. અહીં આગળ આવીને આપણે સોય અંદર રાખવાની અને આ રીતે આપણે ફેરવી દેવાની છે. અને અહીં આગળ આ રીતે આપણે બહાર કાઢી લેવાની. આપણે આ કમ્પ્લીટ ફોલ બેડીંગ થઈને તૈયાર થઈ ગયું. હવે અહીં આગળ તમને બતાવી દઉં, આ રીતે તમારે કમ્પ્લીટ ફોલ લાગી ગયો અને અહીં આગળ આપણે છેડા પણ ઓટાઈ ગયા. આ રીતે પરફેક્ટ એકદમ તમારે છેડો ઓટાઈને ફોલ બેડિંગના મશીનથી આ રીતે ઓટાશે. અને અહીં આગળ આપણે ફોલ એકદમ પરફેક્ટ બેસાડીને તૈયાર કરી દીધો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.